નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગાંધીનગરમાં વ્યાયામ શિક્ષકોનું આંદોલન સત્તરમા દિવસે પણ યથાવત. ગુજરાત રાજ્યમાં છેલ્લા પંદર વર્ષથી વ્યાયામ શિક્ષકો દ્વારા ન્યાય ન મળતા લોકશાહીનું મંદિર એવા ગાંધીનગર સચિવાલય ખાતે ઉમેદવારોએ સત્તરમા દિવસે સખત વિરોધ નોંધાયો છે અને જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી ગાંધીજીએ માર્ગે તેમનું આંદોલન સતત ચાલુ રહેશે તેવી ચીમકી સરકારને આપી છે. તેમની મુખ્ય માંગ પહેલા ધોરણથી યુનિવર્સિટી અભ્યાસક્રમ સુધી કાયમી શિક્ષક ભરતી કેલેન્ડર સરકાર દ્વારા બહાર પાડવામાં આવે તેવું ઈચ્છી રહ્યા છે. પોલીસ દ્વારા આજે વ્યાયામ શિક્ષકોને લોકશાહીના મંદિર સામે ઢસડી ઢસડીને ડિટેન કરવામાં આવ્યા. વ્યાયામ શિક્ષકોની એક માંગ છે, કાયમી ભરતી કરવામાં આવે. Patvi Gujarati News C O Raj યુસુફભાઈ.
મારું નામ રાનીબેન પટેલ છે.
ક્યાંથી આવ્યા?
હું રાજકોટ જિલ્લામાંથી આવું છું.
અચ્છા, શું માંગ છે તમારી?
પહેલાં તો માંગ એ વસ્તુ છે કે અમને કાયમી કરો.
હા,
પંદર દિવસથી અમારા આંદોલન ચાલુ છે, અમને ડિટેન કરે છે, અમારી માંગ નથી રાખવા દેતા કે અમારી માંગ તો સામે રાખવા દઈએ.
બરાબર.
નોર્મલ પબ્લિકને પોતાની માંગ મનાવવા માટે શું કરવાનું? હવે સરકાર પાસે જવાબ માગી, અમે શું કરીએ હવે? અમારી તમે કાયમી ભરતી નથી કરતા, ન કરવાનું હોય તો સીધો જવાબ દો ને. પંદર દીથી હું અમને લટકાવો હો?
શું માંગ છે તમારી?
રોજ રોજ આંદોલન માટે નવરાહી માંગી હે કે પંદર વર્ષથી ભરતી નહોતી આવી, તમે કોન્ટ્રાક્ટમાં કાઢી એ ભરતીને કાયમી કરો, સાત એક્ઝામને કાયમી કરો. એક પણ જવાબ સરકારમાંથી નથી આવતો. શું કામ? સરકારને હું સંભળાતું જ નથી કે અમને દેખાતા નથી? બેમાંથી એક જ વસ્તુ છે સરકારને, જો એને કાંઈ પ્રોસેસ ન કરવી હોય તો જવાબ દે સીધો અમને. ખોટા પંદર દીથી રોજ ડિટેન કરે એટલે જે જે ડિટેન થયા છે મહિલાઓમાંથી, એને ઘરે તો છોકરું, એને શું કરવાનું? સાંજ સુધી રખડાવે, સાંજ સુધી બેહાડી રાખે ને પછી મૂકી દે ગમે એ જગ્યાએ. ઘરે નહીં પહોંચવાનું, ઘરે અમારી કોઈ રાહ નથી જોતું. સરકારને તો અમે કાંઈ ફેર નથી પડતો, તો પછી અમારે શું કરવાનું? કેટલા દીથી રોજ એક જ વસ્તુ, રોજ એક જ વસ્તુ, એક વસ્તુનો જવાબ તો આપો સરકાર પાસેથી. એક વસ્તુ અમે કેટલા દિવસથી માગીએ છીએ? રોજ રોજ અમારે અમારા માંગ માટે હું રોજ આંદોલન કરવાનું?
કેટલા દિવસથી આંદોલન કરી રહ્યા છો?
અમારે આજ આંદોલનનો સોળ કે સત્તરમો દિવસ હશે ભાઈ.
તમારી શું માંગણી છે?
માંગણી એ છે કે સાત ને કાયમી કરો, ખેલ સહાયકને કાયમી કરો, તમે વ્યાયામ વીરોની ભરતી કરો. શું કામ ભરતી નથી કરતા? એ જો નથી કરતા તો શું કામ નથી કરતા એ તો અમને ન્યૂઝમાં આપો, પબ્લિકને ખબર પડે શું કામ નથી કરતા.
સરકાર તરફથી કોઈ જવાબ આપવામાં આવે છે તમને?
ના, નથી આવ્યો હજી સુધી, એક પણ પ્રકારનો જવાબ નથી આપ્યો એને.
અચ્છા, આગળની શું છે તમારે? જ્યાં સુધી તમે જવાબ નહીં આપે ત્યાં સુધી આંદોલનમાં બેસા રહેવાના છો?
જ્યાં સુધી અમને આ વખતે સરકાર જવાબ નહીં આપે ત્યાં સુધી અમે આવી રીતના જ આંદોલન ચાલુ રાખશું. દર વખતે અમને શું, અમે અમારી માંગ માટે આંદોલન એક જ છે. કા સરકાર હવે કહી દે કે તમારે કેવી રીતના આગળ વધવું, તો અમે એ પ્રમાણે વધી. આંદોલનમાં તો એક પણ પ્રકારનો જવાબ દેતી નથી. કેમ? કા એને ખબર નથી પડતી સરકારને કે અમે હા દેખાતા નથી?
અમર રહો, અમર રહો. ભરતી કરો, કાયમી કરો, કાયમી કરો.
આટલી બધી ડિગ્રી લીધી એ, આટલી બધી
ભરતી કરો, ભરતી કરો, ભરતી કરો.
આટલી બધી ડિગ્રી લીધી, શેના માટે લીધી છે? શું અમારા મા બાપને પૈસા વધી પડ્યા હતા એટલે અમને આ ડિગ્રી લેવડાવી છે? જો તમારે સ્પોર્ટ્સમાં કઈ એવડી ભરતી જ ન કાઢવી હોય તો પછી એવી કોલેજ જ ચાલુ ન રાખો ને. શું કામને એવી ડિગ્રી માની આપો હો? દર વર્ષના કેટલા કેટલા લોકો આ ડિગ્રી લઈને જાય છે, એને શું એક જ આશા સરકાર અમારી ભરતી કરશે, પણ ભરતી કરતી નથી. શું કામ?
આટલી આટલી આટલા પૈસા જે વેસ્ટ કરે છે માતા પિતા, એનું શું? પૈસા મફત નથી આપતા. ખેતી કરે, આટલા તડકામાં કામ કરે, પછી એ પૈસા આવે ને એ પૈસા અમારા ભણવા માટે રાખે છે માતા પિતા. એ પૈસાની ડિગ્રી લઈને શું કરવાનું? હળગાઈ નાખી હવે તો સરકાર માને? સરકારને તેમાંય ફેર નથી પડવાનો. હવે સરકાર અમારું સાંભળવી જોઈએ અને હવે અમને સ્પષ્ટપણે ઈ જવાબ આપવી જોઈએ. એનો નિર્ણય શું છે? એકાદો પ્રકાર નિર્ણય તો નાખે ને કે ભાઈ નહીં, તમારી તમારી કાયમી ભરતી કરવાની છે કે શું કરવાની? એક જ પ્રકારનો જવાબ સરકાર આપતી નથી, નહીં એ કંઈ ઠરાવ બહાર પાડતી.
ખેલ સહાયક છે. પંદર વર્ષથી અમારી વ્યાયામ શિક્ષકની ભરતી થઈ નથી. જેમ રામ ભગવાન ચૌદ વર્ષ વનવાસ ગયા તેમ અમારે પણ ભરતીને ચૌદ વર્ષ થઈ ગયા તો પણ અમારી ભરતી કરવામાં આવી નથી. અત્યારે અમને અગિયાર માસનું જે કરાર ઉપર ભરતી કરવામાં આવી, પણ એમાંય અમને આઠ માસનો પગાર આપ્યો અને આઠ માસ ચાર માસ સુધી અમને મૂકી દીધા. અત્યારે અમારે ક્યાં જવાનું? જ્યારે ભાઈઓ છે એ લોકોના પોતાના પોતાના પરિવારના પોષણ કર- પરિ- પરિવારનું જ્યારે એમના પેલું કરવું હોય એ ક્યાં જાય? અત્યારે કઈ કંપનીમાં નોકરી કરે, ક્યાં મજૂરી કરવા જાય? અમારી કાયમી ભરતી કરો, અમારી એક જ માંગ છે. અમે કાયમી ભરતી નહીં થાય ત્યાર સુધી અમે કોઈ જ- અહીંયાથી ગાંધીનગરથી હટવાના નથી.
ક્યાંથી આવે છે બેન?
પંચમહાલ જિલ્લા.
પંચમહાલ. શું માંગ છે તમારી?
અમારી કાયમી ભરતી.